Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર આપણે કરંટના પ્રશ્નો તેમજ તલાટી તેમજ રેલવેના પ્રશ્નોનું સોલ્યુશન કરવાની વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. અગિયાર અગિયાર જુલાઈ કરંટ અફેર્સ બે હજાર પચીસ, અગિયાર અને બાર જુલાઈ બંનેના કરંટના બંને દિવસનો વીડિયો વીડિયો ભેગો છે, એટલે વીડિયો છેલ્લા સુધી જોજો, કારણ કે ખૂબ જ સમય બને છે વીડિયો બનાવતા. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. થોડા સમય પછી આપણે તબિયત ખરાબ હોવાના લીધે છેલ્લે ભારતના પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ, એ શરૂઆત કરી દઈશું. તો પ્રશ્ન એક, હાલમાં વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો દસ જુલાઈ. આ દિવસે વૈશ્વિક ઉર્જા સ્વતંત્ર સ્વતંત્રતા દિવસે મનાવવામાં આવે છે દસ જુલાઈ. તો એક દિવસે ડૉક્ટર ડે દિવસ, એક દિવસ એક એક જુલાઈએ સીએ દિવસ એટલે કે ચાર્ટર એકાઉન્ટ દિવસ, એક જુલાઈએ જીએસટી દિવસ, એક જુલાઈ બે હજાર સત્તર અને જીએસટીની શરૂઆત થઈ હતી એટલે એક જુલાઈએ એ જીએસટી દિવસ બનાવવામાં આવે છે. એક જુલાઈ પોસ્ટ કર્મચારી દિવસ, ટપાલ કર્મચારી દિવસ મનાવવામાં આવે છે. બે જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, યુએસએ સ્થાપના દિવસ ચાર જુલાઈએ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે જ મનાવવામાં આવે છે. છ દિવસે છ જુલાઈએ વિશ્વ ઝુનોસિસ દિવસ, એ પશુઓમાંથી જે બીમારીઓ છે એ લોકોની અંદર ફેલાય છે, માનવ માનવની અંદર, તે વિશે દિવસ મનાવવામાં આવે છે, એટલે કે ઝુનોટિક બીમારી. એટલે એને તે નિપા વાયરસ છે, ઝુનોટિક બીમારી છે, તેનું કોઈ વિશેષ વેક્સિન પણ નથી, કોઈ વાયર અને દવા પણ નથી, બરાબર? એનું ઉત્તમ ઉદાહરણ છે. સાત જુલાઈ વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ. તો પ્રશ્ન બે, હાલમાં ગૃહમંત્રી અમિત શાહને કયા સત્ય સત્યાવીસમી ક્ષેત્રીય પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી છે? તો ચાચી. પ્રતિનિધિત્વ કરવાવાળા દેશો રાજ્ય ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશા. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા કેન્દ્રીય મંત્રી India energy energy storage week બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો હર્ષ મલ્હોત્રા, કેન્દ્રીય મંત્રી. પ્રશ્ન ચાર, હાલમાં કયા દસ પૈસે કા પોસ્ટકાર્ડ પુસ્તકનું વિમોચન કર્યું છે? એસ એન અહમદ, બરાબર. તો જગદીશ શુક્લાએ નવી પુસ્તક The Billion Butterfly Life in the Climate and Chaos Theory, D S Veeriah દ્વારા લખેલું પુસ્તક આંબેડકર કે સંદેશ, હિસ્ટ્રી that India ignored નામની પુસ્તક પ્રેમ પ્રકાશે લખી. શિખર ધવને આત્મકથા The One Cricket My Life and More લખી. સુચેતા રાજ ખન્નાએ The Star Light Way the નામનું ઉપન્યાસ રચ્યું. આદિશી અગ્રવાલે મોદી નીતિશાસ્ત્ર the world hit host નામની પુસ્તક લખી. ઓડી ઓન્ડ્રે ટ્રુસ્કે ઇન્ડિયા બે હજાર પાંચ હજાર યર્સ ઓફ the history નામની પુસ્તક લખી છે. તો પ્રશ્ન પાંચ, હાલમાં કયા અસ્મિતા વેટ લિફ્ટિંગ લિંગની શરૂઆત થઈ છે? તો મોદીનગર, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન છ, હાલમાં કયા કેરનોજ બ્રિજનું નામ બદલીને સિંદૂર બ્રિજ રાખવામાં આવ્યું છે? તો બે હજાર બાવીસમાં આ બ્રિજ બંધ કરી દીધો હતો અને કર્ણાટક બ્રિજ પણ હશે કર્નલ બ્રિજનું નામ, તો વિકલ્પ ટીક કરી લેવો, આના વિશે પ્રશ્ન આવે તો. તો એ બે હજાર બધમાં સુરક્ષિત નહોતો એવું ઘોષિત કરવામાં આવ્યો હતો, એટલે લગભગ એકસો પચાસ વર્ષ જૂનો છે. કર્ણાટક બ્રિજ નામ બદલીને સિંદૂર બ્રિજ રાખવામાં આવ્યું. આ બ્રિજને બ્રિટિશ ગવર્નર જેસ રેવતના કર્ણાટકના નામ કર્ણાટકના નામ રાખવામાં આવ્યું હતું, બરાબર. તો આટલું ખાસ કરીને ધ્યાનમાં રાખજો કે કર્ણાટક બ્રિજ હોય ને, કર્ણાટક બ્રિજનું તો પણ રાઈટ કરી દેજો કરી દેજો. પ્રશ્ન સાત, હાલમાં ભારતના પ્રથમ સ્વદેશી રૂપમાં નિર્મિત ડિવિંગ સ્પોટ વિસેલ ડિવિનિંગ સ્પોટ વિસેલના નામ શું ભારતીય નૌસેનાને સોંપવામાં આવ્યું છે? તો એનએસ વિસ્તાર, જેને હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ આઠ જુલાઈ બે હજાર પચીસમાં ભારતીય પટ નામ ભારતીય સેનાને સોંપ્યું હતું. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્ય સરકારે શહેરી મહિલાઓને સશક્ત બનાવવા માટે ડીજી લક્ષ્મી યોજના શરૂ કરી છે? તો આંધ્રપ્રદેશ. તો આ કેપિટલ છે અમરાવતી, સીએમ છે ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે જે અબ્દુલ નાઝીર. ફળોના સૌથી વધારે ઉત્પાદક રાજ્ય છે આંધ્રપ્રદેશ છે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશ શિક્ષાને વધારવા માટે થલકી વંદનમ યોજના શરૂ કરી છે. આ થલકી વંદનમ યોજના એટલે જે માતા પિતાને પચીસ હજાર રૂપિયા માતા પિતાને સરકારી સહાય આપવામાં આવશે. મિત્રો, ખાસ કરીને યુટ્યુબ ગૂગલ પર સર્ચ કરી લેજો, પચીસ હજાર જેવી કંઈક સહાય છે, બરાબર. આગળ આપણે આ વિડીયોની ચર્ચા કરેલી છે. મોદી પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસની પ્રથમ મહિલા આંધ્રપ્રદેશમાં નિર્મિત ચાંદીનો કલશ પ્લસ ઉપહાર સોંપવામાં આવ્યો. આંધ્રપ્રદેશ સરકારે મહિલાઓને ફેક્ટરીઓમાં રાત્રિ પાળીમાં કામ કરવા બદલ વિધેયક બિલ પાસ કરવામાં આવ્યો. આંધ્રપ્રદેશ સરકારે એક પરિવાર એક ઉદ્યમી અભિયાન શરૂ કરવામાં આવ્યો. આંધ્રપ્રદેશ સરકારે રક્ષાકર્મીઓની સંપત્તિ ટેક્સમાંથી છુટ્ટી આપી અને મહિલા સમાજ અભિયાન બિહારમાં શરૂ કરવામાં આવેલો છે, એ પણ યાદ રાખજો. આંધ્રપ્રદેશ મુખ્યમંત્રી દસ એમએસ એમઈ પાર્કોનું ઉદ્ઘાટન કર્યું. આજે આ પાર્કોનું ઉદ્ઘાટન કર્યું તેના પણ વિડીયો આપણે બનાવેલો જ છે. અગાઉ બધા વિડીયો જોશો તો તમને ચર્ચા મળે અને પ્રશ્ન મળી રહેશે. પ્રશ્ન નવ, હાલમાં ક્યાં પચીસમો રાષ્ટ્રીય મસ્તક કૃષક દિવસ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો ભુવનેશ્વર, ઓડિશામાં. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશને સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં વિશેષ દૂત ફ્રાન્સિસ્કા અલ્બનેસ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો અમેરિકાએ. તો અમેરિકા વિશે. પ્રશ્ન ત્રેવીસ, એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ મનાવવામાં આવે છે. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડિયા ઇન્ડેક્સ બે હજાર પચીસમાં અમેરિકા ટોપ પર છે. અમેરિકાએ Food and Drug Administration H I V રોકથામ માટે નવી દવા લેનાકેપાવીરને મંજૂરી આપી છે. ઓપન એઆઈએ અમેરિકાના રક્ષા વિભાગને બસો મિલિયન ડોલર એઆઈ અનુબંધ લગાવ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ મિસાઇલ રક્ષા કાર્યક્રમની ઘોષણા કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટેક ઇન ટાઉટ એક્ટ પર હસ્તાક્ષર કરવામાં નવો કાનૂન બનાવ્યો છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત થવાની પુષ્ટિ થઈ છે. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને ચિંથ્યા રવિન્દ્ર પુરસ્કાર બે હજાર પચીસથી માટે પસંદગી થઈ? તો શ્રવણ કુમાર સિમ્બા સિમ્બા લિમ્બાબે. દીપિકા પાદુકોણને Hollywood Walk of the Fame star મળ્યો છે. સાયમા વાજેદને નાસિક માનસિક સ્વાસ્થ્ય પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા. ચારા ચૌધરી બે હજાર પચીસ શક્તિબળ પુરસ્કાર જીત્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મેળવી. સોનમ માનસીએ બે હજાર ત્રેવીસમાં શંકરદેવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીએ સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios થ્રીથી સન્માનિત કરવામાં આવ્યો છે. પ્રશ્ન બાર, હાલમાં ક્યાં એક નવો આકાશવાણી કેન્દ્ર બનશે? તો ઉજ્જૈન. પ્રશ્ન તેર, હાલમાં વિશ્વ પ્રસિદ્ધ શ્રાવણી મેળો ક્યાં શરૂ થયો છે? તો દેવઘર. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણ ગોલ્ડમેન ચેપ્સ ચેસમાં સલાહકારના રૂપમાં સામેલ થયા છે? તો ઋષિ સુનક. પ્રશ્ન પંદર, હાલમાં ચાર ટ્રિલિયન ડોલર મૂલ્ય પર સુધી પહોંચવાવાળી પ્રથમ કંપની કોણ બની છે? એનવીડિયા. પ્રશ્ન, હાલમાં ક્યાં ઓડિશાની સૌથી મોટી મોટો જંગલ સફારી બનશે? તો હરિયાણા. હાલમાં કયા રાજ્યની મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે? તો ગુજરાત, ઓડિશા, પંજાબ અને ઉત્તર પ્રદેશ. પ્રશ્ન બાર જુલાઈ કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? અગિયાર જુલાઈ. એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ ચાર્ટર એકાઉન્ટ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ પોસ્ટ કર્મચારી દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવાર, છ જુલાઈ વિશ્વ જર્નલિસ્ટ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ, દસ જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની સરકારે ગણેશ ઉત્સવ ગણેશોત્સવ રાજ્યોત્સવ ઘોષિત કરવામાં આવ્યો છે? કયા રાજ્યની સરકારે ગણેશોત્સવને રાજ્યોત્સવ ઘોષિત કરવામાં આવ્યો છે? તો મહારાષ્ટ્ર. કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેડકાલ, તડોવા બોર, અંધારીબોર ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્ર સરકારે કપાસ, હળદર, મકાઈ જેવા પાકો માટે ખેડૂતોને હેજિંગ ડેસ્ક પર શરૂ કર્યા છે. મહારાષ્ટ્ર સરકારે વી થ્રી લેંગ્વેજ પોલિસીને આદેશ વાપસ લીધો છે. ત્રિભાષા પોલિસી લાગુ કરી હતી, તે હવે વાપસ લીધી છે. મહારાષ્ટ્ર સરકારે દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસ મંજૂરી આપી છે. ભારતનો પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ કોરલ રીફ મહારાષ્ટ્રમાં લોન્ચ કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે એક ઓક્ટોબરને જીઓટેગ મહારાષ્ટ્ર સરકારે એક ઓક્ટોબરને જીઓટેગ તેર અંકોવાળી ઇન્ફા આઈડી લોન્ચ કરી છે. મહારાષ્ટ્ર સરકારે નક્સલ પ્રભાવિત કટેજરી ગામને આઝાદી સિત્તોતેર વર્ષ પછી પ્રથમ વખત પરિવહન એસટી બસની સેવા શરૂ કરી છે. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને પ્રોટીનની ગતિને ડીકોડ કરવા માટે એક નવો એઆઈ સિસ્ટમ વિકસિત કર્યો છે? તો માઇક્રોસોફ્ટ. પ્રશ્ન ચાર, હાલમાં કોને બે હજાર પચીસનો પેન પિન્ટર પુરસ્કારથી સન્માનિત કરવામાં જીત્યો છે? તો લીલા અબુલેલા. તો તે છે બરાબર સુડાની સ્કોટિશ લેખિકા છે.
તો આપણે તેની મૌલિક રોજની ચર્ચા થતી હોવાથી આપણે મૌલિક રીતે ચર્ચા કરી લઈએ. તે વે વી વેદાચલમને તમિલ પુરસ્કાર સુવર્ણ જીત્યો. દીપિકા પાદુકોણને Hollywood of the fame star મળ્યો. સાયમી વાજિદને માનસિક સ્વાસ્થ્ય પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા. ઝારા ચૌધરી બે હજાર પચીસની શક્તિપુર પુરસ્કાર જીત્યો છે. પ્રધાનમંત્રી મોદીએ ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મેળવી. સોનલ માનસિંહે બે હજાર ત્રેવીસમાં શંકરદેવ પુરસ્કાર જીત્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios થ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રશ્ન પાંચ, હાલમાં ભારતીય રેલ ટ્રેન સુરક્ષા વધુ સારું બનાવવા માટે નવી માટે કોની સાથે મળીને એઆઈ આધારિત મશીન વિઝન ઇન્સ્પેક્શન સિસ્ટમ લગાવશે? તો D double C I L, એટલે એનું ફૂલ ફોર્મ આપણે છેલ્લે ચર્ચા કરી લઈએ. કોમેન્ટમાં જવાબ આપજો. આપણે ચર્ચા કરીએ decade D F C double C I L, dedicated Freight Corridor Corporation of India Limited full form છે. પ્રશ્ન છ, હાલમાં ગજમિત્ર યોજના શરૂ કયા રાજ્ય સરકારને દ્વારા શરૂ કરવામાં આવી છે? અસમ. કેપિટલ છે દિસપુર. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા. રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. અસમ રાજ્ય સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જોને આંગણવાડી કાર્યકર્તાઓને માટે આરક્ષણની ઘોષણા કરી. અસમે વિશ્વનાથ જિલ્લામાં સ્થિત નાગશંકર મંદિર કાચબાઓને સંરક્ષણ માટે આદર્શ મંદિર નામાંકિત કરવામાં આવ્યું છે. અસમના મુખ્યમંત્રી એ એન્કરને અંકિતા લોન્ચ કરી છે. રોગાલી બિહુ મહોત્સવ અસમમાં શરૂ થયો છે. અસમ રાજ્ય સરકારે સ્વયંનો ઉપગ્રહ લોન્ચ કરશે. ઉત્તમ રોબોટિક સર્જરીની મશીનની જોડી મેડી જાર્વિસનું ઉદ્ઘાટન ગુવાહાટીમાં સ્થિત સ્ટેટ કેન્સરમાં કરવામાં ઇન્સ્ટિટ્યૂટમાં કરવામાં આવ્યું છે. પ્રશ્ન સાત, હાલમાં કોણે બે હજાર સત્તાવીસ double I S F double I double S F વિશ્વકપ અને બે હજાર અઠ્ઠાવીસ જુનિયર વિશ્વકપ ચેમ્પિયનશિપની મેજબાની કરશે? તો ભારત. ભારત દુનિયાનો ચોથો ચોથો દુનિયાનો સૌથી મોટો બાયોફ્યુલ ગ્રાહક બન્યો છે. અમેરિકા, બ્રાઝિલ બે પર છે, ત્રણ પર ઇન્ડોનેશિયા છે, ચોથા પર ભારત છે. ચીને પાછળ છોડ્યું છે. ભારત છે પોચ, ચીન છે પાંચમા પર અને ભારત ચોથા પર. ભારતને ચીનને પાછળ છોડી અને ચોથા પર ગયું છે. દસ પોઈન્ટ દસ પોઈન્ટ બે સેકન્ડથી ઓછો સમયમાં સો મીટર દોડવાવાળી પ્રથમ ભારતીય અનિમેષ કુજુર બન્યા છે. તો આ પ્રશ્ન છે, દસ પોઈન્ટ અઢાર હશે તો પણ વિકલ્પ સાચો કરી દેવો, બરાબર. દસ પોઈન્ટ બે એટલે દસ પોઈન્ટ વીસ, બરાબર. અઢાર આવે તો પણ ઓછો સમય કીધો છે તો ટીક કરી લો. દુનિયાનો ત્રીજો સૌથી મોટો દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઘરેલું વિમાન બજાર બન્યો છે અમેરિકા ટોપ પર છે. ત્રીજો બન્યો કોણ છે? તો ભારત. બે પર ચીન છે, ત્રીજો ભારત છે. વિશ્વ બેંકને ભારતને વિશ્વના સર્વાધિક સમાનતાવાળા દેશોમાં સામેલ કર્યો. ભારતના પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં ઇઠોતેર ટકાની કમી નોંધી છે. World Police and Fire Games બે હજાર પચીસ ઓગણત્રીસની મેજબાની ભારત કરશે. ભારતે પ્રથમ વખત વૈશ્વિક સનાતન વિકાસ લક્ષ્ય રેન્કિંગ બે હજાર ટોપ સો દેશોમાં સામેલ થયો. જળવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં ભારત દસમા સ્થાન પર રહ્યું છે. ડેનમાર્ક ટોપ પર છે. પ્રથમ ત્રણ સ્થાન ખાલી છે. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્ય સરકારે બેટરી નિર્માણ માટે રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો છે? તો તેલંગાણા. તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી. રાજ્યપાલ છે વિષ્ણુદેવ વર્મા. ભારતનો પ્રથમ ટ્રાન્સજેન્ડર ક્લિનિક હૈદરાબાદનો પુનઃઆરંભ કર્યો. ગૃહમંત્રી અમિત શાહે તેલંગાણામાં રાષ્ટ્રીય હલ્દી બોર્ડનું ઉદ્ઘાટન કર્યું છે. ઐતિહાસિક બોનાલનું ઉત્સવ તેલંગાણામાં મનાવવામાં આવ્યો. દક્ષિણ ભારતને રાજ્ય તેલંગાણાને વિશ્વમાં સ્તરીય ઇકો ટાઉન વિકસિત કરવાની ઘોષણા કરી છે. તેલંગાણાને કુમરામ ભીમને નવો વાઘ સંરક્ષણ રિઝર્વ ઘોષિત કરવામાં આવ્યો. તેલંગાણા સરકારે દિવ્યાંગ દંપતીને વિવાહ માટે એક લાખ રૂપિયાની પ્રોત્સાહન રાશિ આપવાની ઘોષણા કરી. તેલંગાણાના મુખ્યમંત્રી ઇન્દિરા સોરી ગોરી જિલ્લા વિકાસ યોજનાની લોન્ચ કરવામાં આવી છે. અભિજીત બેનર્જી તેલંગાણામાં રાઇઝિંગના વિઝન બોર્ડમાં સામેલ થયો. Kabal Tiger Reserve, Amravati Tiger Reserve, Karas Bamani National Park, Mahavir Harnavali National Park, Mrugavani National Park તેલંગાણામાં શરૂ થયા છે. પ્રશ્ન નવ, હાલમાં કેન્દ્રીય મંત્રી વિશ્વવિદ્યાલયને રાષ્ટ્રીય સ્તર પર કુલપતિ સંમેલન એટલે કુલપતિ સ્તર પરિષદમાં ક્યાં આયોજિત થઈ છે? તો કેવડિયામાં. પ્રશ્ન દસ, હાલમાં તીરંદાજી શિક્ષા સમર્થન માટે એઆઈનો કયા વિશ્વવિદ્યાલય એએઆઈના કયા વિશ્વવિદ્યાલયની સાથે સમજૂતા કરવામાં આવી? Animate university. પ્રશ્ન અગિયાર, હમણાં કોણ એચ યુ યુ એલની પ્રથમ મહિલા સીઈઓ બની છે? તો Priya Nair. H U L full form Hindustan Unilever Limited. એપલને સબી ખાન મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ચીફ ઓપરેટિંગ ઓફિસર. હરદીપસિંહને બરારને એમી બીએમડબલ્યુને ગ્રુપ ઇન્ડિયાને નવા પ્રેસિડેન્ટ અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ટરનેશનલ આદિત્ય મંગલાને ફૂડ ડિલિવરીના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. આઈસીસી સંજોગ ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. સાહિર કિંદે આરબીઆઈના ઇનોવેશનના હબના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ડિગોએ બોર્ડમાં સામેલ અમિતાભ કાંતને ગેર કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. સર્વસંમતિ ખોખો મહાસંઘના પ્રમુખના રૂપમાં સુધાંશુ મિત્તલને ફરીથી પસંદગી થઈ. પ્રશ્ન બાર, હાલમાં કયા રાજ્યની સરકારને ઓપરેશન કાલનેમ શરૂ કરવામાં આવ્યો છે? તો ઉત્તરાખંડ. આ પોલીસને અભિયાન એવો લોકો માટે છે જે કે જૂઠા સંત બની આ જે હાલમાં કયા રાજ્ય સરકારે ઓપરેશન કાલીનેમ શરૂ કરવામાં આવ્યો છે? ઉત્તરાખંડ. તો આ જ પોલીસ અભિયાન એવા લોકો માટે છે જે જૂઠા સંતો બીજા લોકોને ગુમરાહ કરવા અથવા ભડકાવી રહ્યા છે, તેના માટે કાર્યવાહી શરૂ કરવામાં આવશે. લોકોને કંઈક ને કંઈક એવી રીતે ફસામણી અથવા કંઈક ને કંઈક શોષણ અથવા કંઈક ને કંઈક રીતે લૂંટી રહ્યા છે, તેના માટે આ ઓપરેશન કાલીનેમ શરૂ કરવામાં આવી રહ્યો છે, બરાબર. કેપિટલ છે દહેરાદૂન, સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. ભારતીય સંરક્ષણ સંમેલન બે હજાર પચીસ ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂનમાં શરૂ કરી છે. ઉત્તરાખંડના ભારતના પ્રથમ યોગ નીતિ શરૂ કરી છે. ઉત્તરાખંડ સ્થિત પિથોરાગઢના સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશૂલ પ્લસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં બાર વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયો છે. રામાયણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ડુંગરામાં જુડવા ગામમાં મનાવવામાં આવ્યો છે. ઉત્તરાખંડે સિલ્કયારા સુરંગનું નામ બદલીને બાબા ગોરખનાથ નામ રાખવામાં આવ્યું છે. ઉત્તરાખંડને મુખ્યમંત્રી જળ સંરક્ષણ અભિયાન હેઠળ ભગીરથી એપ લોન્ચ કરી છે. ઉત્તરાખંડને મુખ્યમંત્રી ગંગા જળ ગંગા અને શારદા જળ નદી ગલિયારાની ઘોષણા કરી છે. પ્રશ્ન તેર, ફીફા રેન્કિંગ ભારતમાં ભારતીય પુરુષ ફૂટબોલ ટીમ કયા સ્થાન પર રહી છે? તો એકસો તેત્રીસ, અર્જેન્ટિના ટોપ પર છે. પ્રશ્ન ચૌદ, હાલમાં ટાઈમ સો ક્રિએટર લિસ્ટમાં સામેલ થવાવાળી પ્રથમ ભારતીય કોણ બની છે? તો પ્રાજક્તા કોહલી. પ્રશ્ન પંદર અને છેલ્લો, હાલમાં કયા રાજ્ય સરકારે મચ્છરોથી લડવા માટે સ્માર્ટ એઆઈ સિસ્ટમ લોન્ચ કરી દીધી છે? તો આંધ્રપ્રદેશ. કેપિટલ છે અમરાવતી, સીએમ છે ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે જે અબ્દુલ નઝીર. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશ સરકારે શિક્ષણને વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી છે. થલ્લકી થલ્લકી વંદનમ યોજના તમે ગૂગલ પર સર્ચ કરીને ચેક કરી લેજો, થલ્લકી વંદનમ યોજના, બરાબર. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની મહિલાને આંધ્રપ્રદેશ પ્રધાનમંત્રી મોદીએ સાયપ્રસની પ્રથમ મહિલાને આંધ્રપ્રદેશ નિર્મિત ચાંદીનો કલશ પ્લસ ઉપહાર આપ્યો. આંધ્રપ્રદેશ સરકારે દ્વારા મહિલાઓને ફેક્ટરીઓમાં રાત્રિ પાળીમાં કામ કરવા માટે સંબંધિત વિધેયક બિલ પાસ કર્યો છે. આંધ્રપ્રદેશ સરકારે એક પરિવાર એક ઉદ્યમી અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશ સરકારે રક્ષાકર્મીઓની સંપત્તિ કરમાં છુટ્ટી આપી છે. આંધ્રપ્રદેશ સરકારે મુખ્યમંત્રી દસ એમએસ પાર્કોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હાલમાં કયા રાજ્યની સરકારે મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે? તો પંજાબ. પ્રશ્ન, હાલમાં કયા રાજ્યની સરકારે શહેરી મહિલાઓને સશક્ત બનાવવા માટે ડીજી લક્ષ્મી લોન્ચ યોજના શરૂ કરી છે? તો ગુજરાત, ઓડિશા, આંધ્રપ્રદેશ કે હરિયાણા? બરાબર. મિત્રો, ખાસ કરીને જે બે પ્રશ્ન હતા એટલે આપણે ડાયરેક્ટ બે બે દિવસના પ્રશ્ન હતા, તો તમે ચેક કરી લેજો કે આ બાર જુલાઈ કરંટ અફેર બે હજાર પચીસ, હાલમાં વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? એટલેથી બીજો દિવસનો બાર બારનો પ્રશ્ન છે, બરાબર. તો ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.